ઓગણીસ દસ બે હજાર પચીસ ના રાત્રે બે થી ત્રણ વચ્ચે ગુજરાત ફ્રીજ નામના એક શોરૂમ છે ઇલેક્ટ્રોનિક્સ ના એને એક ગરફોડ એમાં થઈ હતી જેમાં છતમાંથી પાત્રામાં નટ બોલ્ટ ખોલીને એક ઈસમ એમાં ઘૂસી ગયેલ હતા એના કેશ કાઉન્ટરમાંથી માંથી વીસ લાખ રૂપિયા અને એક દાન પેટી માંથી ત્રણ હજાર તો ટોટલ વીસ લાખ ત્રણ હજાર જેટલી અમાઉન્ટ એમાંથી ચોરાયેલી હતી અને એ બનાવ પછી વેજલપુર પોલીસમાં ઘરફોડને એક ફરિયાદ નોંધાઈ હતી અને એમાં તરત જ વેજલપુર પોલીસની ટીમ એને આરોપીની શોધખોળમાં લાગી ગઈ હતી અને સીસીટીવી ફૂટેજ આધારે એનો ચહેરા આપના જોવામાં આવ્યા હતા અને તે પછી બીજા આપના સિટી પોલીસને ગ્રુપમાં સંકલન કરીને એની ઓળખ અમરાઈવાડી પોલીસ અને ડીસીપી ઝોન ફાઈવ સ્કોડ દ્વારા પ્રસ્થાપિત કરી હતી અને તે જ ટીમ એને ઘર તપાસ કરી અને તે ઘરમાં મળ્યા ના હતા પણ એક લિંક મળી હતી જેને જેને આધારે નાગપુરમાં વેજલપુર પોલીસ અને અમરાઈવાડી પોલીસ ડીસીપી ઝોન સેવન સ્કોડ અને ડીસીપી ઝોન ફાઈવ સ્કોડની એક સંયુક્ત ઓપરેશનમાં એક ટીમ નાગપુર ખાતે મોકલાઈ હતી અને તે ટીમ એ આરોપી જો છે એની ધરપકડ ત્યાંથી કરી હતી અને વેજલપુર લાવ્યા હતી અને એ આરોપીના નામ આશીષ મહેન્દ્રભાઈ દેશ ભાતર છે એ મરાઠી છે અને બાવીસ વર્ષની ઉંમર છે અને એ આરોપી લાવ્યા પછી એ ડિસ્કવરી પંચનામેમાં અઠારા લાખ નવે હજાર જેટલા અમાઉન્ટ એમ કે પચાનવે ટકા અમાઉન્ટ જો છે એ ગરફોડના એ રિકવર કરવામાં આવ્યા છે તો આરોપી ત્યાં રહે છે કેવી રીતે ખબર પડી કે આ પૈસા છે એટલે કોઈ બીજા સામેલ થાય તોડે એ આરોપી એ એમો એવી જ છે એ ઘણા બધા એરિયામાં ફરે છે અને એવી દુકાન શોધે છે જેમાં પતરા છે અને એની ક્રાઇમ હિસ્ટ્રી પણ છે જેમાં ઓડવમાં એને બે ઘરફોડ ઘરફોડ ચોરીના કેસ છે છે અને એક ચોરી છે અમરાઈવાડીમાં એક જુગારનો કેસ છે સુરત રેલવેમાં બે ચેન સ્નેચિંગના કેસ છે અને એની એક પાસા પણ થયેલી છે ઓડવ પોલીસ સ્ટેશનમાં અને એ જે દુકાનોને ટાર્ગેટ કરીને એમાં ઘરફોડના એ કોઈ પણ બિઝનેસમેન હોય એની શોપ હોય શોરૂમ હોય એટલા બધા અમાઉન્ટ એટલા બધા કેશ કાઉન્ટર માં ના રાખો અને એટલા અમાઉન્ટ બેંક માં ડિપોઝિટ કરીને જ દુકાન બંધ કરીને ઘર જાઓ મારી અપીલ છે